ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહન અને ચોકાની હરાજી લઈને. તારીખ 4/6/2024, Botad માર્કેટિંગ યાર્ડ. જીરામાં આવક હતી આજે 5થી 6 વાહન છે અને બાકી ઢગલા છે. બજાર 30-40 રૂપિયા સારું છે. ઊંચામાં હજી 5600ના જ નામ પડ્યા છે. આપણે અડધો ચોકો અને બધા વાહનની હરાજી જોઈ, પણ એના ઊંચા નામ પડ્યા નથી જેનાથી ઊંચા. તો ચાલો આપણે જીરાની હરાજી જોઈ લઈએ. શેર, સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને આપણી નવી ચેનલ છે તો બધાને મોકલજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 65, 55, 65, ભાઈ 5500, 65 રૂપિયા, 65.
5565,
ભાઈ 5500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 85, એમાં 55, 85.
88 88 વાળો ચાલુ છે ને તો
હા ભાઈ, 5585 રૂપિયા, 85 માં લખો.
5585,
5400, એમાં ભાઈ 5400 રૂપિયા, 5400. હા, જોઈ લો.
હું ન્યા નથી, અહીંયા આવતો છે.
5 હાલ.
હા, નંબર આપું.
10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 60, ભાઈ 54 60, ભાઈ 5460 રૂપિયા. 65, 70, 75, 80, 85, 90, 95, 55, ભાઈ 5500 રૂપિયા.
5500 પૂરા.
5500 રૂપિયા પૂરા જૈના.
રમેશભાઈ, ઓલપા ઓલપા ઓલપા. અરે એમ જ હાલે.
કરો ભાઈ.
5345,
ભાઈ 5000, 5000, ભાઈ 5000, ભાઈ 5000 રૂપિયા હિતા, 5000, 48 ચાલે ભાઈ, 4800 રૂપિયા, 4800 રૂપિયા, 4800, 52,000, 4500, 4000, ભાઈ 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4, 25, 50, 75, 41, 25, 50, 75, 2, 75, 4100.
4150,
સારું લખી નાખજો 20.
મોટી વાવડી જીવરાજભાઈ મનસુખભાઈ.
ભાઈ 4000, 4000 રૂપિયા, 3500, ભાઈ 3500 રૂપિયા, ભાઈ 3500, ભાઈ 3500.
આ જવા દો, હું લઈ લઈશ.
ભાઈ 3500, 3000 હાલ. ભાઈ 3000, ભાઈ 3000 રૂપિયા,
3000,
કોણ તમારા ઓલ્પા
ભાઈ 4500 રૂપિયા, 4500 રૂપિયા, 4500, ભાઈ 4500, અલે હિતા 4500, ભાઈ 4500 રૂપિયા, 4000, ભાઈ 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000.
જૈનમ.
આ સારું એમ કરતા એટલે 3500, ભાઈ 3500 રૂપિયા, 3500 રૂપિયા.
જૈનમ શેઠ પેન્ટિંગ પેન્ટિંગ કે નકલી
હાજી દાદા બોલો, 3500
3500 રૂપિયા ડિસ્કાજી.
4000 ભાઈ, 4000 રૂપિયા, 4000 રૂપિયા, 4000.
4000 આપો હવે 4000 3500 નહીં પેન્ડિંગ હાલો
3500 પેન્ડિંગ. ડિસ્કા છે આ બધા મંડળિયાના.
ભાઈ 2500, 2500 રૂપિયા, 2500 રૂપિયા, 2500 ભાઈ 2500 2000 હાલ ઈતા 2000 2000 2000 25 50 75 21 25 50 75 22 22 ભાઈ 21 75.
2175.
ભાઈ 2000 રૂપિયા, 2000 રૂપિયા, 2000 ઈતા 2000.
હા હા,
ઈતા 2000 2000 ચકો કરો ભાઈ.
2000 રૂપિયા ડિસ્કો.
ભાઈ 5400 રૂપિયા, 5400 રૂપિયા, 5400 રમા 53 50 55 60 65 70 75 80 85 90 95 5400. ભાઈ 5400 રમા ભાઈ 5400 5 10 15 20 10 રૂપિયા 54 10 રમા ભાઈ 5410 રૂપિયા 10
5410 રૂપિયા.
5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 5600 5 10 15 20 25 30 35 35 ભાઈ 5635 ભાઈ 5635 40 45 50 55 50 રૂપિયા 50 રૂપિયા એ લખો ભાઈ 56
56 50.
એ તો શેઠ કહેવાય.
હમણાં મેઘરાજા આવવાના, ઇન્દ્ર મળવા.
ભાઈ 5400, ભાઈ 5400 રૂપિયા 5400 એટલે માહિતી ધ્યાન રાખ 5400 ભાઈ 5400 રૂપિયા 5400 રૂપિયા 5400 ભાઈ 5400 રૂપિયા 5 10 15 20 25 30 35 40 45 50 55 60 55 ભાઈ 5455 60 65 70 75 80 85 90 85 રૂપિયા 85 આ લખો ભાઈ.
54 85.
હાલો હરદન પૂરું કરો મોડો નહીં.
હા હા,
5200 રૂપિયા 5200 રૂપિયા 5200 ભાઈ 5200 ભાઈ 5200 રૂપિયા 5200 રૂપિયા 5200 5200 ભાઈ ભાઈ રમા 5200 ભાઈ 5200 જોશી ના કરો.
એ જોશીડા. હા, જોશી લઈ લે.
5200 પૂરા.
5400 રૂપિયા 5400 રૂપિયા 5400 25 5400 25 30 35 40 45 50 75 80 85 90 95 55 5 10 15 20 25 30 35 40 45 50 45 55 50 55 60 70 70 ભાઈ 5570 રૂપિયા 70 વીસમાં કરો.
પરમિશન લીધેલી હોય ને.
બે નંબર માર્યા.
5570.
54 ભાઈ 5400 રૂપિયા 54 રમા 25 30 35 40 45 50 નતું ભાઈ 55 80 85 90 55 90 રૂપિયા 5490 રૂપિયા
54 90.
4000 4000 રૂપિયા 4000 રૂપિયા 4000 ભાઈ 4000 3000 ભાઈ નો હોય ભાઈ 2500 રૂપિયા 2500 વાયડી કરો ભાઈ. ભાઈ 5200 5200 રૂપિયા 5200 25 30 35 40 45 50 75 80 85 90 95 5300 25 30 35 40 45 50 55 60 65 60 65 70 85 80 ભાઈ 5380 રૂપિયા દઈ કરો ભાઈ.
2500 રૂપિયા. 53 80.
કરે તમારે મેં માપ્યું બાસકું.
ભાઈ 54 50 5450 રૂપિયા 50 રૂપિયા 50 54 50 ભાઈ 54 55 60 65 70 80 85 90 85 રૂપિયા ભાઈ 90 95 5500 5 10 15 20 25 30 35 40 40 ભાઈ 5540 રૂપિયા 40 જોયું.
થોડું આપો. 55 40.